Gujarati thali એટલે શું? Gujarati thali એટલે દરેક બાઇટમાં સંતુલિત સ્વાદ, મીઠું, ખાટું, તીખું અને સાદગીનું પરફેક્ટ કોમ્બિનેશન એ આપણી Gujarati thali. મારા ઘરમાં Gujarati thali કેવી રીતે બને છે એ આજે હું બતાવવાની છું. તો આજે એમાં મેં સિલેક્ટ કર્યું છે છાલવાળા બટાકાનું શાક, દાળ ભાત, પૂરી અને નાયલોન ખમણ. તો ચાલો બધું બનાવવાનું શરૂઆત કરીએ, સ્ટેપ બાય સ્ટેપ બધું જોઈ લઈએ. હવે આપણે બટાકાનું શાક બનાવી દઈશું. બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા નવા બટાકા, જે ફ્રેશ બટાકા આવે છે એ લીધા છે. એને મેં સૌથી પહેલાં પાણીથી ધોઈ કાઢ્યા છે અને તેના પર જે કોઈ ઇમ્પ્યુરિટી હોય એ પહેલાં આપણે દૂર કરી દઈશું, કારણ કે આપણે આ બટાકાનું શાક છાલ સાથે બનાવવાના છે, એટલા માટે કંઈ કોઈ પણ જાતની ઇમ્પ્યુરિટી દેખાય આપણે એને દૂર કરી દઈશું. હવે બટાકાને આપણે સમારી લઈશું. મીડિયમ સાઇઝના સમારવાના છે. સમારીને એને સારી રીતે ધોઈ લેવાના છે કે જેથી કરીને એનો બધો સ્ટાર્ચ નીકળી જાય. હવે આપણે શાક વઘારી લઈશું. એક કડાઈમાં મેં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર હવે આપણે એક ચમચી રાઈ એડ કરીશું, બે નંગ તમાલપત્ર, એક તજ, આઠથી દસ નંગ મીઠા લીમડાના પાન, અડધી ચમચી હિંગ એડ કરીશું અને એક ચમચી લાલ મરચું એડ કરીને તરત જ બટાકા એડ કરી દઈશું. સહેજ પણ વાર જોવાની નથી, કારણ કે જો તમે થોડી પણ વાર લગાડશો તો લાલ મરચું બળી જશે, એટલે આ પ્રોસેસ થોડી ફટાફટ કરવી. પછી બધું બરાબર એક વખત મિક્સ કરી લઈશું. હવે બાકીના મસાલા કરીશું. અડધી ચમચી હળદર નાખીશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું અને બધું બરાબર એક વખત મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ સ્લો રાખી છે. મસાલાને આપણે એકથી બે મિનિટ માટે સ્લો ગેસ પર કૂક કરીશું અને પછી એમાં એક ગ્લાસ પાણી એડ કરીને ઢાંકણ ઢાંકીને બટાકાને ચડવા દઈશું. લગભગ બટાકાને ચડતા દસથી પંદર મિનિટ લાગતી હોય છે. જ્યાં સુધી બટાકા ચડે નહીં ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે બટાકાને આપણે ચેક કરી લઈશું કે ચડ્યા છે કે નથી ચડ્યા. બટાકા ચડી ગયા છે. હવે આની અંદર એક નંગ ટામેટું છે જે મીડિયમ સાઇઝમાં મેં કટ કરી દીધેલું છે એ એડ કરીશું. બધું એક વખત બરાબર મિક્સ કરીશું. આ શાક આપણે ગળચટ્ટું બનાવવાના છે, એટલા માટે એક ચમચી ખાંડ એડ કરીશું અને સોલ્ટ ટુ ટેસ્ટ એડ કરીશું. અત્યારે હું અડધી ચમચી યુઝ કરું છું, તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો.
બધું બરાબર એક વખત મિક્સ કરી લઈશું. અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું. જો આમચૂર પાવડર અવેલેબલ ના હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે એને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરવાનું છે. જો તમારે રસો થોડો જાડો જોઈતો હોય તો તમે બટાકાને ચમચાથી થોડું થોડું પ્રેસ કરી શકો છો, જેનાથી રસો થોડો જાડો થતો હોય છે. ચાર મિનિટ થઈ ગઈ છે, શાક રેડી થઈ ગયું છે. હવે કોથમીર ભભરાઈ દઈશું. બટાકાનું શાક રેડી થઈ ગયું છે.
પૂરી બનાવવા માટે તો સૌથી પહેલાં આપણે લોટ લઈશું. મેં અહીંયા બે વાડકી ઘઉંનો લોટ લીધો છે. એમાં સોલ્ટ ટુ ટેસ્ટ એડ કરીશું. એક ટેબલ સ્પૂન ઓઇલ એડ કરીશું. અહીંયા ઓઇલ વધારે એડ નથી કરવાનું. ઘણી વખત લોકોને એવું હોય છે કે તેલ વધારે નાખવાથી વધારે સોફ્ટ પૂરી બનશે, પણ એવું નથી હોતું. તેલ તમારે થોડું ઓછું જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું. હવે આપણે પાણી નાખીને લોટ બાંધી લઈશું. પાણી ધીમે ધીમે એડ કરવાનું છે, એક સાથે એડ કરવાનું નથી. આપણે લોટ બહુ કઠણ પણ નહીં, બહુ ઢીલો પણ નહીં, એવો બાંધવાનો છે. સૌથી પહેલાં આખો લોટ આપણે બાંધી દઈશું. લોટ હવે બધો ભેગો થઈ ગયો છે. હવે થોડુંક જ પાણી લઈને એને મસળવાનો છે. આપણે લોટ બાંધી તો દીધો, એને થોડો મસળવાનો છે. ઘણા લોકો એવું કરતા છે કે લોટ બાંધી દે છે પછી એને બસ મસળતા નથી, પણ ના, આ લોટને આપણે થોડો મસળીશું. મસળવાથી શું થશે, પૂરી આપણી સોફ્ટ બનશે અને લાંબા સમય સુધી એ સોફ્ટ રહેશે અને જેથી કરીને જ્યારે તમે તળશો ત્યારે એ કડક નહીં થાય. એટલા માટે લોટને મસળવો ખૂબ જરૂરી છે. બે મિનિટ માટે એને મસળવાનો છે, વધારે નથી મસળવાનો. અને એને પંદરથી વીસ મિનિટ માટે પછી રેસ્ટ આપીશું. તમે જોઈ શકો છો લોટ બંધાઈ ગયો છે, મેં એને મસળી પણ દીધો છે. હવે આપણે આને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. વીસ મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈશું. હવે એક વખત હજુ થોડું મસળી લઈશું. બસ રેડી છે લોટ. હવે લોટને આપણે લુવા બનાવી દઈશું. પૂરી તમે ગમે તે સાઇઝની બનાવી શકો છો. લુવાની સાઇઝ તમે તમે તમારી રીતે લઈ શકો છો, નાની મોટી તમારે જે પ્રમાણે બનાવવી હોય એ. મેં અત્યારે અહીંયા નાની પૂરી માટે થોડા થોડા લુવા લીધેલા છે, જેનાથી પૂરી બહુ મોટી બી નહીં, બહુ નાની પણ નહીં, મીડિયમ સાઇઝની બનશે.
હવે પાટલી લઈને પાટલી પર થોડું તેલ લગાવી દેવાનું છે અને એને પ્રોપર ગ્રીસ કરી લઈશું. પાટલી અને વેલણ બંનેને ગ્રીસ કરી લેવાનું છે, જેથી કરીને આપણી પૂરી ચોંટે નહીં, ઇઝીલી નીકળી જાય. વણી લઈશું. પૂરી વણવામાં પણ એક ટ્રીક હોય છે કે કે તમે પૂરી ઇવનલી તમારે વણવાની છે. જો એક જગ્યાએથી જાડી, એક જગ્યાએથી પતલી એવી હશે તો તમારી પૂરી નહીં ફૂલે. પૂરી ફૂલવાનું મેઇન જે કારણ કહીએ ને આ એ જ છે કે જો તમારી પૂરી ઇવનલી તમે વણેલી હશે તો સો ટકા તમારી પૂરી ફૂલવાની છે, ભલે ગમે તે શેપની હોય. એવી જ રીતે બધી પૂરી પહેલાં વણી લઈશું. પૂરી પણ વણાઈ ગઈ છે. હવે આપણે એને તળી લઈશું. તળવા માટે અહીંયા મેં તેલ લીધેલું છે. તેલ તમે જોઈ શકો છો બરોબર ગરમ થઈ ગયું છે. પૂરી હંમેશા તેલ બરાબર ગરમ થાય પછી જ એડ કરવાની છે, એની પહેલાં એડ નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો તેલ ગરમ પ્રોપર નહીં થયું હોય તો તમારી પૂરી ફૂલશે પણ નહીં અને કાચી પણ રહેશે. એટલા માટે તેલ પ્રોપર ગરમ હોવું ખૂબ જરૂરી છે. તમે જોઈ શકો છો કેવી સરસ સરસ પૂરીઓ ફૂલે છે. બધી જ પૂરી ફૂલે છે. અત્યારે હું ટર્ન બાય ટર્ન પૂરી ફૂલાવું છું. અત્યારે હું એક એક કરીને પૂરી તળું છું. તમે ચાહો તો બે ત્રણ પૂરી સાથે તળી શકો છો. જો તમે આવી રીતે પૂરી બનાવશો તો હંડ્રેડ પર્સન્ટ હું શ્યોર છું કે કે તમારી પૂરી ફૂલવાની જ છે અને સારી જ થશે. જો તમે પૂરી આવી રીતે બનાવશો, જેવી રીતે મેં તમને લોટ બાંધતા શીખવાડ્યું છે, વણતા શીખવાડ્યું છે, તેલ પ્રોપર ગરમ કરવાનું છે અને પછી જ પૂરીને અંદર પછી જ પૂરીને તળવાની છે. જો આ વાતનું તમે ધ્યાન રાખશો તો તમારી પૂરી સો ટકા ફૂલશે જ. પૂરી બધી તળાઈ ગઈ છે. પૂરી બધી તળાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બધી પૂરી ફૂલી છે અને ગોલ્ડન કલર પણ આવ્યો છે. તો મેં સૌથી પહેલાં અહીંયા એક કપ બાસમતી ચોખા લીધા છે. જે ઇન્ડિયા ગેટના બાસમતી રાઈસ આવે છે એ મેં અહીંયા લીધેલા છે. એ ક્વોલિટી વાઇઝ ઘણા સારા હોય છે અને એનો દાણો એકદમ છૂટો રહે છે. જો તમારે ચોખાનો એક એક દાણો છૂટો જોઈતો હોય તો તમારે અહીંયા સારી ક્વોલિટીના જ ચોખા યુઝ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે એને ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ લઈશું. મેં અહીંયા ત્રણથી ચાર વખત ચોખાને પાણીથી ધોઈ લીધા છે.
ચોખાને ત્રણથી ચાર વખત પાણીમાં ધોવાથી ચોખામાં જે સ્ટાર્ચ રહેલો હોય છે એ બધો નીકળી જાય છે, જેથી કરીને જ્યારે પણ આપણે ભાત બનાવીએ છીએ ત્યારે એ ચીકણા રહેતા નથી. જો તમે ચોખાને બરોબર નહીં ધોયા હોય, એમાં હજુ પણ સ્ટાર્ચ હશે તો તમારા ભાત સો ટકા ચીકણા જ બનશે. ચીકણા બનવાનું કારણ એક જ છે કે કે ચોખામાં હજુ સ્ટાર્ચ છે. તો હવે આપણે આને પલાળી દઈશું. આપણે એને વીસથી પચીસ મિનિટ માટે પલાળવાના છે. ચોખા ડૂબે એટલું જ પાણી લેવાનું છે, વધારે લેવાની જરૂર નથી. હવે આને વીસથી પચીસ મિનિટ આપણે રેસ્ટ આપીશું, પછી એને ગરમ પાણીમાં ઉકળવા મૂકીશું. ચોખાને પલાળવાથી શું થાય છે? ચોખાને પલાળવાથી ચોખા સરખા ફૂલે છે અને દાણા તૂટતા નથી, તેટલા માટે આ સ્ટેપ કરવો જરૂરી છે. મેં અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધેલું હતું. આમાં મેં સાતથી આઠ વાડકી પાણી લીધું છે. એક વાડકી ચોખા હોય તો સાતથી આઠ વાડકી પાણી લેવાનું છે ઉકાળવા માટે. હવે સોલ્ટ ટુ ટેસ્ટ એડ કરીશું, એપ્રોક્સ વન ટીસ્પૂન જેટલું, અને વન ટીસ્પૂન ઓઇલ એડ કરીશું. ઓઇલ એડ કરવાથી દાણા છૂટા થાય છે, એકબીજાને ચોંટતા પણ નથી. પાણી ઉકળવા લાગ્યું છે. પાણી ઉકળે પછી જ ચોખા એડ કરવાના છે, એની પહેલાં નથી કરવાના. ચોખા એડ થઈ ગયા છે. હવે બધું બરાબર એક વખત મિક્સ કરી દઈશું અને ઉકળવા દઈશું. આપણે આને આઠથી દસ મિનિટ માટે ઉકાળવાનું છે. આઠથી દસ મિનિટ ઉકળ્યા પછી ચેક કરવાનું છે કે કે ચોખા કૂક થયા છે કે નથી થયા. આપણે નાઇન્ટી પર્સન્ટ ચોખા કૂક કરવાના છે. વધારે કૂક કરશો તો એ વધારે ચડી જશે અને ઓછા કૂક કરશો તો કાચા રહેશે. એટલે આઠથી દસ મિનિટ પછી આપણે ચેક કરીશું ચોખા થયા છે કે નથી થયા. જો જરૂર લાગશે તો ફરીથી કૂક કરીશું અને જો જરૂર નહીં લાગે તો ત્યાં આપણે ગેસ બંધ કરી દઈશું. અત્યારે મારો ગેસ મીડિયમ ફ્લેમ પર જ છે. તમે જોઈ શકો છો ચોખા થઈ રહ્યા છે. એક વખત મિક્સ કરીને ચેક કરીશું. હજુ થોડા થવાના બાકી છે. તમે જોશો તો તમને ખુદને આઈડિયા આવી જ જશે કે આ કૂક થયા છે કે નથી થયા. તમે જોઈ શકો છો. ફરીથી ચેક કરી લઈશું. હવે ચોખા થઈ ગયા છે. ગેસ બંધ કરી દઈશું અને ચોખાને આપણે સ્ટેનરમાં ગાળી લઈશું. ચોખામાંથી પાણી રિમૂવ કરીને હવે એને એક બાઉલમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો એક એક દાણો છૂટો છે, ચીકણો પણ નથી અને પ્રોપર ખીલેલો છે.
તમારે આને એઝ it is સર્વ કરવા હોય તો તમે એઝ it is પણ સર્વ કરી શકો છો, એઝ અ પ્લેન રાઈસ તરીકે. આજે આપણે પીસ પુલાવ તરીકે સર્વ કરવાના છે, તો તેના માટે આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા મેં બે ટેબલ સ્પૂન ઘી લીધેલું છે. જો તમને ઘી ના ભાવતું હોય તો તમે ઓઇલ પણ લઈ શકો છો, પણ રેકમેન્ડ ઘી જ છે. ઘી ગરમ થાય એટલે તેમાં લવિંગ નાખવાના છે આઠથી દસ નંગ. લવિંગ થોડા તતડી જાય પછી આપણે એમાં બાફેલા વટાણા એડ કરવાના છે. લવિંગ તતડી ગયા છે. હવે એમાં બે ટેબલ સ્પૂન બાફેલા વટાણા એડ કરવાના છે. એને વીસથી ત્રીસ સેકન્ડ માટે જ કૂક કરવાના છે, વધારે કૂક કરવાની જરૂર નથી. અને આને પછી આપણે સીધા રાઈસમાં એડ કરી દઈશું. રાઈસમાં એડ કરીશું. હવે હલકા હાથે બધું મિક્સ કરી લઈશું. થોડી કોથમીર પણ ભભરાવીશું. કોથમીર તમે તમારી રીતે એડ કરી શકો છો. તમને જો વધારે ભાવતી હોય તો તમે વધારે નાખી શકો છો, ઓછી ભાવતી તો ઓછી પણ નાખી શકો છો. હવે આપણા રાઈસ રેડી છે.
દાળ બનાવવાની શરૂઆત કરીશું. તો સૌથી પહેલાં મેં અહીંયા વન ફોર્થ કપ તુવેરની દાળ લીધી છે. મેં અહીંયા અંગૂરની તુવેર દાળ આવે છે એ યુઝ કરી છે, તમે કોઈ પણ યુઝ કરી શકો છો. હવે આને આપણે બરાબર ધોઈ લેવાની છે. બેથી ત્રણ વખત પાણીથી સાફ કરી દઈશું. તુવેરની દાળ ધોવાઈ ગઈ છે. હવે એને એક કુકરમાં લઈ લઈશું. મેં અહીંયા વન ફોર્થ કપ તુવેરની દાળ લીધી હતી, તો એની સામે દોઢ કપ પાણી હું એડ કરીશ. હવે અહીંયા સુરણ એડ કરવાનું છે. અહીંયા મેં ચાર ટુકડા સુરણના લીધા છે, તે એડ કરવાના છે. લગ્ન પ્રસંગમાં જ્યારે દાળ બને છે ત્યારે તેમાં સુરણ જરૂરથી એડ થાય છે, એટલા માટે આને સ્કીપ ના કરતા. જો તમારે લગ્ન પ્રસંગમાં દાળ બને છે એવો ટેસ્ટ જોઈતો હોય તો સુરણ એડ કરવું મસ્ટ છે. વન ફોર ટીસ્પૂન હળદર એડ કરી દઈશું.
ઢાંકીને આપણે પાંચ વિસલ વગાડી દઈશું. તો હવે શરૂઆત કરીએ દાળ વઘારવાની. તેના માટે એક તપેલીમાં મેં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય પછી અડધી ટીસ્પૂન રાઈ એડ કરવાની છે અને અડધી ટીસ્પૂન જીરું એડ કરવાનું છે. ચાર નંગ લવિંગ એડ કરીશું, એક ટુકડો તજનો, એક નંગ તમાલપત્ર, એક લીલું મરચું જેને મેં અડધું કરી દીધું છે, મીઠો લીમડો, એક ટેબલ સ્પૂન સિંગદાણા, વન ફોર્થથી થોડું વધારે હિંગ લીધેલું છે, અડધી ટીસ્પૂન મરચું. અગાઉ જે આપણે દાળ બાફી હતી તેની પાંચ વિસલ વાગી ગઈ હતી, પછી મેં એને બ્લેન્ડરથી ક્રશ કરી દીધેલું છે, એ એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. અડધી ટીસ્પૂન આદુની છીણ એડ કરીશું. એક ગ્લાસ પાણી એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે દાળમાં અડધી ચમચી લાલ મરચું એડ કરવાનું છે, વન ફોર ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું, સોલ્ટ ટુ ટેસ્ટ, અડધી ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે, વન ફોર ટીસ્પૂન લીંબુના ફૂલ લેવાના છે, ત્રણ ટેબલ સ્પૂન ખાંડ એડ કરવાની છે, સાથે બે ટેબલ સ્પૂન ગોળ પણ એડ કરવાનો છે. આ દાળ ખટ્ટી મીઠી હોય છે તેટલા માટે લીંબુના ફૂલ અને ગોળ આગળ પડતો રહેશે.
એક નંગ ટામેટું છે જેને મેં ચોપ કરી દીધું છે, એ એડ કરીશું. થોડી કોથમીર એડ કરીશું અને હવે દાળને આપણે ઉકળવા દઈશું. દાળને વીસથી પચીસ મિનિટ માટે ઉકાળવાની છે ધીમા તાપે. બહુ ફ્લેમ બહુ ધીમો પણ નહીં, બહુ ફાસ્ટ પણ નહીં, મીડિયમ રાખવાનો છે. ગુજરાતી દાળ જેટલી ઉકળશે તેટલો તેનો ટેસ્ટ વધારે સારો આવશે, તેટલા માટે ગેસ ધીમો કરીને તેને ઉકાળવાની છે. ફૂલ ફ્લેમ નથી કરી દેવાનો. ફૂલ ફ્લેમ કરશો તો દાળ જલ્દી જાડી થઈ જશે અને ફ્લેવર એટલો છૂટશે નહીં, તેટલા માટે મીડિયમ ફ્લેમ પર જ એને ઉકાળવાની છે. પચીસ મિનિટ થઈ ગઈ છે, આપણે દાળને ચેક કરી લઈશું. દાળ આટલી જાડી રાખવાની છે, બહુ જાડી પણ નહીં, બહુ પતલી પણ નહીં, મીડિયમ રાખવાની છે. કારણ કે દાળ ઠંડી થતાં થતાં પણ હજુ જાડી થશે, કારણ કે દાળ પડી પડી હજુ પણ જાડી થશે, એટલે મીડિયમ રાખવાની છે. તમે જોઈ શકો છો, આટલી રાખવાની છે. તો હવે છેલ્લે આપણે ફરીથી કોથમીર ભભરાઈશું અને દાળને સર્વ કરીશું.
તો તૈયાર છે Gujarati thali. એક થાળી જે દિલ ભરી દે, દેશી સ્વાદ, દેશી અંદાજ. આ થાળી જોયા પછી ભૂખ લાગશે જ, હે ને? જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મનમાં કોઈ પણ સવાલ હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો. તો મળીએ બીજી એક રેસીપી સાથે, ત્યાં સુધી ધન્યવાદ.